ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ District Management Association, Bharuch Citizen Council Trust તથા ભારતીય વાયુસેનાના સંયુક્ત ઉપક્રમે સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના માંડવા ગામ નજીક નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલા એરપોર્ટ સાઇટ ખાતે આગામી તારીખ 6 અને 7 2025ના રોજ એર શો યોજાવા જઈ રહ્યો છે. ભરૂચ જિલ્લા વહીવટીતંત્ર, ભરૂચ District Management Association, Bharuch Citizen Council Trust તથા ભારતીય વાયુસેનાના સંયુક્ત ઉપક્રમે સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ દ્વારા એર શોનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે આ એર શોની તૈયારી અગાઉ સતત 3 દિવસ સુધી હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ દ્વારા તાલીમ સાથે અભ્યાસ પણ હાથ ધરવામાં આવ્યો છે. આ અંગે વિસ્તૃત માહિતી આપવા હેતુસર આયોજકો દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી. ભારતના ગૌરવ અને શૌર્યની પ્રતીક એવી ભારતીય વાયુસેનાની સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમ દ્વારા દિલધડક અવકાશી કરતબો રજૂ કરવામાં આવશે, ત્યારે દેશના યુવાઓને જાગૃત કરવા તેમજ ભારતીય વાયુસેનામાં પોતાની કારકિર્દી સ્થાપિત કરવાના ઉમદા હેતુ સાથે આયોજિત એર શોને નિહાળવા ભરૂચ શહેર તથા જિલ્લાની જનતાને વિશેષ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. આ પ્રસંગે ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના પ્રેસિડેન્ટ દેવાંગ ઠાકોર, જીવરાજ પટેલ, જૈનુલાબેદીન સૈયદ, સારંગ હેલિકોપ્ટર ડિસ્પ્લે ટીમના વિંગ કમાન્ડર આદર્શ ઠાકુર સહિતના સભ્યો તેમજ મોટી સંખ્યામાં પત્રકાર ઉપસ્થિત રહ્યા હતા.
सारंग हेलीकॉप्टर डिस्प्ले टीम का मोटिव अपने देश के नौजवानों को मोटिवेट करने का है कि हमारे इस कार्यक्रम से वो कुछ मोटिवेशन लें और आगे के आने वाले दिनों में भारतीय वायुसेना को अपना एक करियर के बाद करियर की तरह चुनें। यही हमारी सबसे बड़ी उपलब्धि रहेगी कि हमारा ये डिस्प्ले देखने के बाद हमारे देश के नौजवान अपने दिल में एक ये आस बनाएंगे कि किसी दिन वो भी भारतीय वायुसेना का हिस्सा बनेंगे और maybe someday they will also be performing in some display like this. देखिए, जब भी हम <clears throat> किसी भी डिस्प्ले डिटैचमेंट के लिए जब हम निकलते हैं तो हमारी तकरीबन 60 से 70 लोगों की टीम है जो अलग अलग कार्यों में लगी रहती है। हमारा टेक्निकल स्टाफ, हमारा एडमिनिस्ट्रेटिव स्टाफ, हमारा ऑपरेशंस को सपोर्ट करने वाला स्टाफ और हमारे पायलट्स। एयर शो में हमारे तहत हम एयर डिस्प्ले कंडक्ट करेंगे। उसके अलावा भारतीय वायुसेना की आकाशगंगा टीम भी अपना जो पैरा जंप है वो डेमोन्स्ट्रेट करेगी। उसके अलावा जो भी अनुष्ठान या आयोजन भरूच डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन की तरफ से होगा, ये सारा का सारा उस दिन के अनुष्ठान का पार्ट होगा।
અને ખાસ કરીને ભરૂચની શાળા અને કોલેજના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડેટ્સ વગેરે માટે આ ખાસ આયોજન ભરૂચમાં થઈ રહ્યું છે, જેથી કરીને એમનું એક દિવા સ્વપ્ન બને કે અમે પણ આ રીતે એરફોર્સ, આર્મી, નેવી એ બધાની અંદર અમે એક કરિયર બનાવી શકીએ, એ તરફની શું શું કરિયરના પ્રોસ્પેક્ટ છે, કઈ પરીક્ષાઓ અમે આપી શકીએ, એ માટે આ અમે આયોજન કર્યું છે. ભરૂચ, અંકલેશ્વર તથા આ બધા તાલુકાઓની શાળાઓમાં લગભગ 200 શાળાઓમાં અમે સ્પેશિયલ છાપીને પેમ્ફલેટ્સ મોકલ્યા છે કે જેમાં આ એર શો, તદુપરાંત આ પરીક્ષાની અંદર કયા કયા એ લોકોને લાભ મળી શકે અને કઈ કઈ રીતે એ લોકો આ ડિફેન્સ એકેડેમીની પરીક્ષાઓ આપી શકે, એ માટેના અમે એ લોકોને બ્રોશર્સ, લીફલેટ્સ બધા મોકલ્યા છે. એ બદલ અમે ભરૂચ District Education Officer Madam, Primary Education Officer Sir અને એમના સૌ સ્ટાફના ખૂબ આભારી છે. આપ સૌને ફરીથી એકવાર ખૂબ જ વિનંતી છે કે આવો અને આપણે સૌ સાથે મળીને આ એર શોને ખૂબ જ સરસ રીતે માણીએ. મિત્રો, આ એર શો ફક્ત આનંદ પ્રમોદ માટે નથી, પરંતુ એનો મૂળ હેતુ દરેકની અંદર એક રાષ્ટ્રીય ભાવના કેળવાય, વધુ ઊંડાણમાં બને અને સાથે સાથે આપણા વિદ્યાર્થીઓને એક એમનું સ્વપ્ન ખીલવાય અને આ તરફ એમની દ્રષ્ટિ ખુલે, એ બદલ આ કાર્યક્રમનું આયોજન છે. અમે એરફોર્સ તથા ડિફેન્સ મિનિસ્ટ્રીના પણ ખૂબ જ આભારી છે કે તેઓએ ભરૂચ જેવી નાની જગ્યાને બીજી વાર આ એક એર શોને તક અને લાભ આપ્યા છે.